ગીર સોમનાથમાં ગઈકાલે અમારી પાસે બાતમી હતી કે સમુદ્ર માર્ગે દમણથી પ્રોહિબિશનનો મુદ્દામાલ જે છે એ ટ્રાન્સપોર્ટ થઈ રહ્યો છે અને ક્યાં જઈ રહ્યો છે ત્યારે બહુ ક્લિયર બાતમી ન હતી. પછી એલસીબીએ ટ્રેપ ગોઠવી, બોટ ભાડે પણ લીધી, અમારી પોલીસની બોટ પણ ઉપયોગમાં લીધી અને પીછો કરી અને જે ગફૂર કરીને એક આરોપી છે, એની સાથે ઇદ્રીસ અને આરિફ, ત્રણ આરોપી અમે અત્યારે પકડ્યા છે. ટોટલ 5 લાખ, 5.5 લાખનો મુદ્દામાલ પકડ્યો છે. બોટ પણ અમે કબજે લીધી છે અને અત્યારે એના કહેવા મુજબ આ જે મુદ્દામાલ છે એ ચોરવાડ ખાતે ડિલિવરી માટે જઈ રહ્યો હતો. આ જે દારૂ છે એ દમણથી ભરવામાં આવ્યો હતો. અહીંયાથી મૂળ દ્વારકાની બોટ છે, જે ગફૂર છે એની પોતાની બોટ છે અને અહીંયાથી દમણ જવા માટે તેને 3 દિવસની જર્ની કરી, ત્યાં દારૂ ભરી અને પાછો રિટર્ન આવેલો છે. અને દારૂ જે મંગાવનાર છે એ તમામ આરોપીઓના નામ અમે ખોલી દીધા છે અને સાથે હજી પણ આગળની તપાસ ચાલુ છે કે દમણમાં પણ કોણ કોણ આરોપીઓ છે.